ભાઈ ગ્રેવી થઈ ગઈ છે આપડી આવી રીતે તૈયાર બસમાં માં જો એક બારી છે જ નહીં ભાઈ ગુડ મોર્નિંગ ભાઈ જય દ્વારકાધીશ જય માં મુગલ જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ બધાને જેટલા પણ જોવે છે સ્વાગત છે તમારું કેરલાની ધરતી ઉપર અને આજે આપણે ટૂંકમાં કાલે ગઈકાલે તમે બાટમાં જોઈ છે ગાડી ખાલી થઈ ગઈ અને રાતે આપણે ચીઠી એની નથી આપી એટલે આપણે એને કીધું હતું કે બીજા દિવસે સવારે દસ વાગે તમે ચીઠી આપશો તો આપણે બધી રાત ન્યાજ રોકાઈ ગયા હતા જમી કરીને શાંતિથી હોઈ હતા અત્યારે વહેલા ઉઠીને પેલું કામ આપણે એ કર્યું કે ભાષા સમજે નહીં પંચાયત ની અંદર છે ને બાથરૂમ ની સુવિધા જાય કોઈ આવ્યું નતું ને એને પેલા જઈને હમણાં નાતા આવ્યા વહેલા ઉઠીને ગાડીમાંથી મારી કે આપડે ખબર હતી આવ્યા પછી આ લોકો ના ના પાડે પણ કાલે અમે એના પૂછી પૂછીને થાકી ગયા કે ભાઈ નાવું હોય નાવું તો કાંઈ સમજે નહીં કોઈ કોઈની ભાષા લઈ તકલીફ થતી હતી બીજો કોઈ વાંધો નહોતો એટલે કોઈ આવ્યું નતું ને મેં કીધું ને પેલા નાઈ લે હવાર માં હું હતો ને મામુ એ દાબી દીધી સીધે સીધે યાલ હોય કે પેલા ફટાફટ જઈને નાવાનું કામ કરીએ તો અત્યારે અમે ચિઠ્ઠી ની રાહ જોઈને ગાડી તમારી કદાચ તમે ઊંધા રસ્તે જતા હોય તો તમને ઉભી કે ભાઈ તમારો આ રસ્તો ખોટો છે તમે રસ્તે ને આ રસ્તે જાઓ એટલે કેરલા છે ને તમે ગમે ત્યાં એ રીતના બધી રીતે બેસ્ટ છે ગમે ત્યાં આવો કેર માણસો બહુ સારા છે હેલ્પિંગ વાળા રૂપ તમારી મદદ કરે તકલીફ છે તો એક જે આ ટૂંકમાં હાઈવે બને છે એની બાકી કોઈ જાતનો વાંધો નથી હા તો આવ્યો છે ને એનો તમે જોયું હોય છે તમને બતાવ્યું ચાલો ફટાફટ છે ને હવે આપણે ગાડીમાં ચા બનાવીએ ને ચા પીએ ને પછી કઈક મજા આવે આપણે નવું વાગી ગયા છે ને આ બાજુ ભાઈ આવા સિંગલ પટ્ટી રસ્તા વધારે કરેલા ને બજારની અંદર ગમે એ બાજુ જાય ને આવા ઘાટવાળા રસ્તા જોવા મળશે આપણે આપણું જે ગાડીમાં દૂધ હતું ને બગડી ગયું એટલે આપણે ચા પીવી છે એટલે આજે હામે જ દૂધ મળે છે તો જરાક આપણે આવીએ સાડા નવ વાગી ગયા છે ભાઈ આપણે દૂધ લઈ લીધું છે ને તમે જંગલનો વ્યુ જો ભાઈ ઠંડુ એકદમ મસ્ત વાતાવરણ છે અત્યારે બપોર થાય ને ફૂલ એવી ગરમી પડશે ને એમાં સામે જંગલની વચ્ચે ઘર જોવો ભાઈ આપણે એમ થઈ જાય કે ના આવું લોકેશન હોય ને કાંઈ ના ઘટા હવે આપણે બનાવીએ જે ગરમા ગરમ જા પછી કંઈક મૂળ આવે આપણે આપણે જાય નાસ્તો કરી લઉં ચકરી અને કુરકુરી ને એવું બધું તો ભાઈ જેવી હતી એવી હાલત આપણી ગરમી અને પરસવાના લીધે ફાંસી થઈ ગઈ છે ગરમી પડે યાર લે વાત પૂરીએ અને દસ વાગે ભાઈ બેલટી લઈને આવવાના હતા અહીંયા અગિયાર વાગે અત્યારે ફોન આવ્યો કે તમે પચાસ કિલોમીટર કાલે કીધું હતું ત્યાં આવો તો ભાઈ તો ત્યાં કાલે જ આવી લઈ લે પોતા એમ હોય તો ગાડી હાલે એમ નથી રસ્તામાં પછી એ ગયા આવ્યું હતું આવ્યો આવ્યું કે તમે દસ કિલોમીટર આગળ આવો એટલે વાંચી પાછા આપણે દસ કિલોમીટર આગળ જઈએ રસ્તામાં જ આવશે કાંઈ કોલા મંગલમ કીધું છે તો પહેલાં અહીંથી એની પાસે ટપ્લ લઈને તેથી લઈને નીકળીએ આગળ ત્યાંથી ભાઈ આપણે અગિયાર વાગે થઈ ગયા છે હાલતા આવે છે દસ કિલોમીટર આગળ જાય પેલા એની પાસેથી ચીઠી લે અને પછી એક જગ્યાએથી ભરવાની વાતચીત ચાલે છે તો જોઈએ હમણાં ક્યાંનું થાય ને શું થાય આ જંગલ એરિયો ભાઈ હાથી નો ઈલાકો છે બધો જવો તમે કેરલા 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 પોતી ગયા છે ભાઈ આપણે એના આપેલા દસ કિલોમીટરના એડ્રેસ છે એ કીધું અને એક બેટલ વોફની એકઝેડ આમે ઊભા જઈએ એટલે અહીંયા હું પાંચ મિનિટની અંદર આવું છું વાય જેમ કીધું હતું એમ પાંચ મિનિટની અંદર એ બિલ્ટી લઈને આવી ગયો છે અને હવે જે આપણે જવાનું છે હું તમને જરાક દેખાડી દઉં આ અત્યારે આપણે અહીંયા લોકેશન છે આપણે આમનો માયું હોય રસ્તે થઈને સીધું થોડુંક આપણે એરિયા આવશે તમિલનાડુ એટલે અહીંયાથી આપણે કેરળમાંથી જાઉં તમિલનાડુમાં તમિલનાડુમાંથી જાઉં આપણે કર્ણાટકમાં એટલે બે ત્રણ બોર્ડરું ઠેકી અને સીધે સીધું આપણે પહોંચવાનું છે બેંગલુરૂની બાજુમાં એકઝેટ મસર મેસૂરથી થોડુંક ઉપર એટલે બેંગ્લુરૂની બાજુમાં આપણે કહીએ છીએ તો આપણે અહીંયાથી ચારસો અને ટોટલ કિલોમીટર થાય છે ચારસો ને ચાર નવ કલાકનો રસ્તો છે અત્યારે દિવસના સાડા અગિયાર વાગ્યા છે અને આપણી ખાલી ગાડી છે તો કે અહીંયાથી ભાઈ માલસામાનનો ઓર્ડર છે જે કાંઈ ભરવાનું છે એ તો હાલો અહીંયા આગળ આગળ જાય અને જોઈએ ક્યારે પહોંચીએ છીએ કેવી રીતે પહોંચીએ છીએ અને કેવા કેવા રસ્તામાંથી પાછા પહોંચીએ છીએ અહીંયા તો આપણે એક બોર્ડર ભાઈ અહીંયાથી સીધા અહીંયા તમિલનાડુની આવી જાય એટલે આપણે તમિલનાડુમાં એન્ટ્રી અને પછી અહીંયાથી તમિલનાડુમાંથી અહીંયા બહાર નીકળશું ને સીધી આ બોર્ડર અહીંયાથી આવી જાય કર્ણાટકને એટલે એમાં એન્ટ્રી થાવું એ બધા એન્ટ્રી થવા પહેલા અહીંયાથી ભાગીએ આપણે ફટાફટ આપણે અગિયાર કિલોમીટર પછી પાછો ઓલો ત્રિશુલ વાળો જે હાઈવે હતો ને હાઈવે પાછો આવી જાય અગિયાર કિલોમીટર આગળ આવી ગયો છે કાલે આપણે હાઈવે ભૂકો આમ સીધો ગયો તો એટલે આપણે અહીંયા પાછો આમ મારશું ટર્ન એટલે મેન રોડ આવી જાય આ બોર્ડ છે ભાઈ વાંચી લેજો ડ્રાઈવર સાહેબ ટર્ન મારી લીધો છે આપણા મેન રોડ થોડોક આવી ગયો કહી ગયા ને બસો જવો ભાઈ બારી વિના આપણે થોડાક આગળ હાલશું ને પછી ફોર લાઈન છે ને મેન ફોર લાઈન આવી જાય સીપી એરિયા જેવું છે ટ્રાફિક આવ્યો ભાઈ સિંગલ અને લોકેશન ચેક કરો વાલમ આવો ને આવો ને જો વાલમ આવી ગયા જ છે ને હું કમેન્ટ કરીને કહેજો કાલે ભાઈ શિસ્ત જોયું હતું આજે કહેવાય નો શિસ્ત એટલે હાલતું હોય બધું આવું બસ માં જો એ બારી છે જ નહીં ભાઈ અને માથે નાખી જ ગમે ગમે રોંગ સાઈડ હોય કે ગમે એવી સાઈડ હોય બસ વાળાનો ભરોસો નહીં કરવાનો બાકી ફોર વ્હીલ વાળા બધા લાઈનમાં જાય આપણે જમણી સાઈડ ટર્ન મારશું એટલે જો આ મેન હાઈવે છે આપણે મૂકો તો નહીં જોઈ લેજો હવે આવ્યો છે આપણે ત્રિશુલ વાળો હાઈવે થઈ ગયા સીધો સીધો હવે અહીંથી આમ સીધો ત્રિશુલ આવી ગયો કાલે રાઈતા જે વાત થઈ છે ને અમે ત્યાંથી નીકળી ગયા હતા ભાઈ ઓલા હાથી આવી ગયા હતા ને એવું બધું થઈ ગયું હતું આ મામ ઉગ્યા ભાઈ કે સિંહ ને દીપડા ને એવું ગમે જાનવર હોય ને એને આપણે ભૂગી પણ હાથી તો એ ગયા ચાર પાંચ જણા થયા ગાડી ઊંધી નાખી દઈએ

અહીંયાથી મેપમાં જોયું છે એટલે કોયમ્બતુર સુધી આપણે સીધે સીધો આ જ હાઈવે બતાવે છે એટલે તમિલનાડુની અંદર આપણે આ જ હાઈવેમાંથી એન્ટ્રી કરી નાખશું પછી આગળ આગળ જોઈએ કેવો રસ્તો આવશે ને શું છે બપોરના બે વાગી ગયા છે ભાઈ શાંતિથી આપણે હૈલા જાય છે આવો કંઈક વાતાવરણ આવે છે પહાડો નો સુંદર ચારી બાજુ નજારો છે તડકો ફૂલ છે એટલે આપડે હાઈવે ઉપર ત્યાં અહીંયા દુકાન આવી હતી અહીંયાથી આપડા નાસ્તો લઈ લીધો છે મીઠા પાઉં છે બિસ્કીટ છે ગુડે અને બાકી આપણે સવારનો ઓલો નાસ્તો પડ્યો છે આ બેટ છે એટલે છે ને જગ્યાએ રાખીએ નાસ્તો કરીને પછી આગળ વધીએ એટલે ફટા જોડનો ભાઈ ખૂણો આવ્યો છે નીચે જવું ગાડી પેડી ગાડીની પાછળ દબાવીએ અને નાસ્તો કરી લે પેલો નાસ્તો કરવો હોય તો નાસ્તો ભણી કરી લે અને બે કામ ભેગું થઈએ જો અહીંયા ભાઈ આવી રીતના વધારે પડતા બધી ચર્ચ જોવા મળે ચર્ચનો ઓલો છે એ ઉપર લખેલું છે ચર્ચ અને આ ગાડી જોવો છે ઉપર પડી છે અહીંયા જે હવા વાળો એટલે મામો હવા ચેક કરે છે ગાડીમાં અને ત્યાં સુધીમાં આપણે નાસ્તો ખોલી નાખીએ અને બીજા નંબરમાં કે ચા એક ગ્લાસ ગરમ આપણે ખાલી કરવાની છે બનાવેલી કમ્પ્લીટ છે એટલે એને ગરમ કરી નાખીએ બનાવીને ખવારની કમ્પ્લીટ રાખી જાય એનું કારણ એ છે ભાઈ ચા કે તડકો ફૂલ પડે જેના હિસાબે દૂધ બગડી જાય છે એટલે ચા બનાવીને જ રાખી દે પછી જોઈને પીવી પાછી ગરમ કરી લેવાની સાડા ત્રણ વાગ્યા જે આપણે નાસ્તો પાણી કરીને આ ક્લાસ અહીંયાથી હાલતા થઈ જાય છે આગળ ભીંબાડા મૈસૂરનો ડેન્જરસ ઘાટ આપણે કંઈ આવે છે પણ જોઈએ આપણે કંઈ ફૂગીએ

બે કિલોમીટર ની ટનલ પાર કરી ભાઈ એટલે આ જ વાય છે ભાઈ આપણે એમનામાં હવે થોડીક વાર ની અંદર કેરલા માંથી ટૂંકમાં એન્ટ્રી કરીશું કર્ણાટક ની અંદર એટલે કે આપણે ટી એન માં તમિલનાડુ માં કેરલા માંથી તમિલનાડુ હમણાં આગળ આવશે બોર્ડર ઓકે પછી આપણે એ આખે આખું ટૂંકમાં જે તમિલનાડુ જઈ આખે આખું રાજ્ય બહાર કરી અને નીકળી જશું આપણે કર્ણાટક ની અંદર તમે પર્વત જોતા હશો આ પર્વત જીરીને આપણે જવાનું છે ને મૈસૂરની બહારનું એક સૌથી ડેન્જર ઘાટ આવવાનું છે પણ હજી આપણે એમ થાય કે આ બાજુમાં જ પણ હજી ઘણો બધો છટો હોય છે જોઈએ આપણે કેટલાક વાગે પહોંચીએ મામાને ઘડી ખોરણ આપણે એન્ટ્રી કરવી દે એડ છે એન્ટ્રી આપણે કરવાની છે પણ આગળ નવે ઘાટ આવવાનું છે આપણે ઘણા કઈ આઈડિયા નથી માહોલ બાજુનો હોય તમિલનાડુ આપણે સો કિલોમીટર જેવો એરિયા આવું છે આ ઓર્ડર વોટિંગ ઓર્ડર હોય ત્યાં તો આપણે કર્ણાટકની અંદર નીકળી જાય તો ફાઇનલી આગળ ટોળના તો આવે છે અને જાય છે પહોંચ્યા જઈએ ભાઈ કોયમ્બટુર પહોંચ્યા ને એટલે પાછો જા ડબલ લાઇન ટૂંકમાં આવી ગઈ

ભાઈ ત્રીસ મિનિટ જવું થયું જે લાઈન નથી હલતી કે નથી હલબલતી ફોર વ્હીલવાળા જાય જઈ જો એ વાંથી મંદિર જેને જવું હોય બધા જાય ત્યાં બસ વાળા ત્યાંથી જ જાય છે આ લાઇન ગાડીવાળા બધા એમનો મોભા છે કાંઈ થતું નથી એ જો વાં છે ને બે પોલીસની ગાડીઓની લાઇટો ભરે છે એટલે કદાચ ત્યાં એક્સિડન્ટ થયેલું હોવું જોઈએ હા હવે લાઈન આવેલી છે અને એક્સિડન્ટ જ થયેલું છે તો બે હાઈડ્રા છે એને ઓ કન્ટેનર છે ભાઈ એક આખું કન્ટેનર પલટી મારી ગયું હા ના હિસાબે ભાઈ એક કલાક થી આખી આખો રોડ જામ હતો હજી તમે જામ આ બાજુ નો જોઈ શકો છો સાડા આઠ વાગ્યા છે આપણે અહીંયાથી આ બે છાસ લઈ લીધી છે અને ટોલ નાખો આવ્યું તો અહીંયાથી મામુ ને દીધી છે ગાડી હલાવો તમે અહીંયાથી તો વધ્યા અહીંયાથી આગળ આપણે વરસાદ ને વીજળી ને ભાઈ પાછું તોફાન ચાલુ થયું છે મોટે છાટે તમે જોયો કહો છો કાચમાં ભાઈ ફોલ દેવા માંડ્યો છે હજી આપણે એન્ટ્રી કરવાની બોર્ડર હવે આગળ આવે છે એટલે આપણે હજી તમિલનાડુમાં એન્ટ્રી કરવાની છે પણ એ પહેલાં તમે કેરલામાં જાઓ અત્યારે ફૂલ કડાકા ભડાકા સાથે આ વીજળીની ને રોડ ઉપર કાંઈ દેખાતું છે નહીં તો અત્યારે ભાઈ થોડોક વરસાદ ઓછો પડ્યો છે બાકી હમણાં સાવ છે દીદીઓને ભૂખા કાઢી નાખ્યા આ તમે અત્યારે જુઓ આ દરવાજો આપણે અત્યારે ખોઈલો છે હજી ફૂલ વીજળી જો આમ થાય છે ભગવાન કે ને ઓલો હું કહેવાય ભગવાનની ફ્લેશલાઈટ જો થાય છે એ બાજુ બસ આવી ગયા છે ભાઈ આપણે અત્યારે અડધું અમજી ને કે પાર કર્યું છે તમિલનાડુ અડધું તમિલનાડુ આપણે પાર કર્યું છે ને હમણાં આખે આખું પાર કરીને કર્ણાટકમાં આપણે થોડીક વાર પછી એન્ટ્રી થઈ ગયા હું એટલે અડધો વરસાદ આમાં હતો તમિલનાડુમાં ને અડધો વરસાદ કેરલામાં હતો એવું થયું સાડા અગિયાર જ્યાં છે ને આપણે થોડાક આગળ હલતા રસ્તામાં હાઈવે ઉપર પેટ્રોલ પંપ આવે છે તો અહીંયા ઊભી ને આપણે બનાવીએ અહીંયા ચોખા તો આજનો દિવસ છે ભાઈ પછી કાલ જુદો પાછો આપણો એરિયો આવી જાય છે આજનો દિવસ હજી આપણે ચોખા ખાઈ લઈએ પછી વાંધો નહીં આવે ફટાફટ બનાવીએ ને થઈ જાય વધારે મોડું તો ભાઈ આપણે રાબેતા મુજબ બટેકું ટમેટું લસણ મરચું અને ડુંગળી એટલું નાખી દીધું છે હવે ગ્રેવી બનાવી લેશું પેલા અને માથે નાખી દઈશું જીરું ચટણી મીઠું અને એ બધો મસાલો મરી મસાલાનો પાવડર પછી બની જાય ગ્રેવી પછી નાખી દેસુ ચોખા તો ભાઈ ગ્રેવી થઈ ગઈ છે આપણે આવી રીતે તૈયાર હવે આપણે પાણી નાખી અને પછી બે ગ્લાસ ચોખા નાખી દેવું એટલે બે ગ્લાસ ચોખામાં બે ને આરામથી થઈ જાય અત્યારે જે આપણે ભાત બનાવી છે ને એ આપણે આ લોકેશન છે આ તમે અહીંયા અહીંયા જોઈ શકતા હીશો અને આપણે સીધે સીધા આવ્યા અહીંથી આ પાછા આ આપણે બોર્ડર મૂકી દે હું તમિલનાડુની અને અહીંથી પાછા પહોંચી જાઉં કર્ણાટકમાં આ મૈસુરી અને અહીંયાથી સીધા આપણે પહોંચવાનું છે મૈસૂરીથી ઉપર મંડિયા કરીને છે ને એની મૈસૂરીની વચારે અત્યારે આપણે આ લોકેશન ઊભા જઈએ નેશનલ હાઈવે પાંચસો ચુમ્માલીસ નંબરનો વાય આજના બાર વાગી ગયા છે અને આપણા ચોખા થઈ ગયા છે રેડી એટલે અમે બે હવે બેસી ગયા છે છાસના બે પાઉટ લીધા હતા ભાત વઘારેલા જેવા થયા હોય તો ભગવાન જાણે અઠેકઠે કરી નહીં ખાજે તો ખાજે અને પછી નીકળીએ આગળ જોઈએ ટેસ્ટ કરીને કેવો છે તો સારો જ થાય ઈ તો ખાધા પછી ખબર પડે ઈયા ન ઈયા ન ખાવ એના કરતા એના કરતા સારો થાય તો ભાઈ વાગી ગયા છે સાડા 12 અને આપણે જે ભાત ખાધા છે તીખા થઈ ગયા હતા એટલે થોડા વધારે થઈ ગયા હતા ખાવાની મજા આવી ગઈ તો હવે મળીએ આપણે કાલે સવારે કારણ કે અત્યારે નાઇટના વ્યૂમાં તમને કાંઈ દેખાશે નહીં તો જોઈએ હવારે આપણે ક્યાંથી ટૂંકમાં શરૂઆત થાય ને કેવી રીતે મળીએ છીએ તો જય દ્વારકાધીશ બધાને જય મા મોગલ જય શ્રીરામ જય શ્રી કૃષ્ણ અને લાઈક કરવાનું ખાસ બોલતા નહીં લાઈક અને શેર જેટલા પણ ગ્રુપ સર્કલ છે આમાં વિડીયો શેર કરી શકો